મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણીના 4 મહિના પહેલા, એટલે કે 28 જૂને શુક્રવારે એનડીએની એકનાથ શિંદે સરકારે તેનું છેલ્લું બજેટ રજૂ કર્યું હતું. ડેપ્યુટી સીએમ અજીત પવારે બજેટમાં મહિલાઓ અને ખેડૂતો માટે ઘણી યોજનાઓની જાહેરાત કરી છે, જેમાં ખેડૂતોનું વીજળી બિલ માફ કરવામાં આવ્યું છે અને ખેતી માટે પ્રતિ હેક્ટર 5000 રૂપિયા બોનસની જાહેરાત કરવામાં આવી છે. આ યોજનામાં ગરીબ પરિવારોને દર વર્ષે ત્રણ મફત ગેસ સિલિન્ડર અને 21થી 60 વર્ષની મહિલાઓને દર મહિને 1500 રૂપિયા રોકડ આપવાનો સમાવેશ થાય છે. સામાન્ય લોકોને રાહત આપતા રાજ્ય સરકારે વેટમાં 3%, એટલે કે 24થી 21% ઘટાડો કરવાની જાહેરાત કરી છે. તેનાથી પેટ્રોલના ભાવમાં 65 પૈસા અને ડીઝલના ભાવમાં 2 રૂપિયાનો ઘટાડો થશે. જો કે આનો ફાયદો માત્ર મુંબઈ, નવી મુંબઈ અને થાણેના લોકોને જ થશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.